અને બરોબર કહેવાય છે એ નવરંગા માંડવાની માલપા કોકનો ફોન આવે, બરોબર આવો ત્રણ તાલે ભયુનો માંડવો નાખ્યો અને માતાને જમાડવા બેઠો ને 25-25 વર્ષના વાણા વિત્યાના દેવીનો માંડવો નાખ્યો છે. અને બાપની દેવી જમવા બેઠી, હવારના પિયાલા પીવાના હોય, રાતે માંડવા નાખવાના હોય. એવું બન્યું હતું સતાણાની માલપા સમૂહ લગ્નનું ટાણું હતું અને દેવાભાઈ જેથી કુમરખાણ જતા અને માર્ગમાં થવાની તૈયારી, એક્સિડન્ટ થાય, ગાડીયું ભટકાણ અને તેથી વાંકો નાખી જાય. બસ મારા દાદા અમરાની દેવી મને અધવચ્ચે રાખીશ. અને તેથી બાપ હાથ વરીની બાળકી બદલી જાય, ગાડીને થપાટ મારી નાખી દે બાપ. અને તેથી માણાને કહેવા છે કે રેઠા મૂકી દે મારા બાપ. આવો માંડવો નાખ્યો હોય અને માંડવાની માલપા ભયું ત્રણ તાલે રમતા હોય, dakla વાગતા હોય, માતાને મજા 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 કરાવતા હોય. અને હો ઘરના ભયું હોય, હો ભયું માંડવાની માલપા બેઠા, હગાન વાલા દીકરીઓ ભાણે બધા આવ્યા હોય. માતાના નામનો જાડુ હગું તેડાયું હોય. હવારમાં મારી દેવીનો માંડવો વધારવાનો હોય. અને બરોબર એ વખતે કળનો કોક છોકરો એકનો એક 18 વર્ષનો દીકરો, એના માવતરનો એકનો એક હોય, હો ભયુની માલપા એક ભાઈનો એકનો એક દીકરો 18 વર્ષનો સિવિલમાં દાખલ કર્યો હોય. એક બાજુ માતાનો માંડવો છે અને એક બાજુ માવતર ગાડી લઈને એકના એક દીકરાને સિવિલમાં લઈ ગયા અને સિવિલની માલપા જ્યાં અને ઓક્સિજનની ટોટીઓ સડાવી. હાથ હાથ દાડાના વાણા વિત્યા છે. હાથ હાથ દાડાના વાણા વીત્યા હોય, સિવિલની માલપા છોકરો 18 વર્ષનો એકનો એક દીકરો પડ્યો હોય અને 8-10 ડોક્ટર નાડું ઝાલતા હોય, તપાસતા હોય. અને પછી બરોબર કહેવાય છે કે જેદી માંડવો વધારવાની રાત હોય ને, જાગરણની રાત, અને રાતના 12 વાગે અને સિવિલના ડોક્ટર દીકરાના બાપ પાસે આવે ને કહે કે ભાઈ તમે દીકરાના બાપ છો? કે હા. તમારા હગાવાલા છે કોઈ અહીં? કે ના બાપુ, બધા ગામડે છે. લ્યો મારો ફોન, અને જો તમારા હગામાં ભયુમાં ફોન હોય ને, આ ફોન કરી દો.
સાહેબ શું છે? આ ઓક્સિજનની ટોટીઓ મૂકી છે ને, હવે લાલ લીટી બતાડે છે ને આગળ ગાડી પાટો હાલતો નથી. હે, હાથ હાથ દાડાથી અમે થતી વિધિ કરતા હતા, મથતા હતા, હાથ ડોક્ટરો અમે મથી મથીને થાક્યા. હા, 18 વર્ષના દીકરાને અમે 8-8 ડોક્ટરો રાત દાડો મથ્યા છીએ, કંઈક ઇન્જેક્શન આપ્યા, પણ આજ અમારી કારી બંધ થઈ જશે, આ લીટી ફરતી બંધ થઈ જશે, મશીન બંધ થયું એટલે હવે છે ને ટોટીઓ ખેંચી લેવાની છે. સાહેબ, મારો દીકરો ડોક્ટર કઈ નથી એક તો હવે આમાં કઈ નથી. દીકરાના બાપને કીધું, હગાવાલાને ફોન કરીને ભાઈઓને કહી દો કે હું મારો દીકરો લઈને ઘરે આવું છું. સાહેબ, મારા દીકરાને રજા આપી દો છો. પછી એક એક બાઈ નર્સ હતી ને, ઉતાવળે બોલી હતી કે ભાઈ હવે આ ભાઈમાં કાંઈ નથી, સાહેબ તો તને કહેતા નથી, પણ હવે આ છે ને તમારા દીકરામાં જીવ નથી, મરી ગયો છે. આ શબ્દ સાંભળે વિચાર કરજો દીકરાના બાપને કેટલી વીતી હોય. અને દીકરાના બાપની આંખમાં બોર બોર જેવા હુડા મંડે પડવા. સાહેબ સાચું, મારો દીકરો ડોક્ટર સાહેબ ભાઈના ખભે હાથ મૂકી અને ડોક્ટર ઊંધું ગાલી જાય અને ડોક્ટર દીકરાના બાપને બરડે ત્રણ થાપા મારીને એટલું કીધું કે હિંમત રાખ અને પછેડી ઓઢાડી દે અને ગાડીની વ્યવસ્થા હું કરી દઉં છું. જ્યાં શબ્દ સાંભળે ને, દીકરાની માં એક બાજુ છે, એને ખબર નથી. દીકરાની માં દોડીને આવીને એના ધણીને પૂછ્યું કે ભૈલાને પછેડી શું કામ ઓઢાડી દીધી? એટલે દીકરાનો બાપ બોલ્યો, ગાંડી, એને ઇન્જેક્શન ભારે આપ્યું છે ને ડોક્ટરે કીધું છે કે એને હુવા દેજો અને રજા આપી છે. સાહેબ ગાડી કરી દેશે અને દીકરાને કીધું છે કે ઇન્જેક્શન માર્યું 3 કલાકે ઉઠશે નહીં, ઘરે જઈને જાગશે. જો દીકરાની માને એમ કે કવામાં કાંઈ નથી તો કોણ કોને હાય કે. પણ દીકરાનો બાપ ને બાપની દેવી સાંભળી હો, એ દવાખાનાની માલિકો બાપની દેવી સાંભળી કહો, મારા બાપની દેવી આજ મને નોંધારો મૂકી દીધો બાપ. ઈ દીકરાના બાપને તેથી માતા સાંભળી, મારા કળની માલિકો મારા બાપની દેવી આજ કોઈ નથી મારું, અને મારા દવાખાનાના પગથિયા ચડી જા બાપ, હાલ મારા બાપની દેવી હાલ.
મધરાતનું ટાણું થયું છે. દીકરાનો બાપ આખા ખોળામાં જઈને રોઈ લીધું. મારો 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 ધર્મ આ દાદ, મારો ધર્મ હારી ગયો, મારી દેવી ઉડણ બની ગયો. મારો દીકરો વાટ જોતો તો ભયુનો માંડવો છે, માંડવાની માલિપા રમશ્યો, ડાકલા વાગશે. દીકરાનો બાપ વિચાર કરે કે મારો દીકરો પછેડી ઓઢીને હું તો મને કાયમ કહેતો તો, હે બાપા માંડવો કેદી છે, માંડવો કેદી છે, મારી હારું લુગડા શીવડાવજે, માંડવાની માલિપા ડાકલા વાગે મારે આખી રાત રમવું છે. દીકરાના મયતની હામું જોઈને બાપ વિચાર કરે કે એ ભલામણા હોઈ ગયો, તને તારી માં બોલાવે છે, એકવાર રમવા હાલ, બાપના ઘરે માંડવો રોપ્યો છે, આપણી દેવી હવારે જમશે. દીકરો હોકારો ન દે, પણ ગાડી આવી હો, ગાડી જ્યાં સબવાહિની આવી અને નર્સે કીધું કે ગાડી આવી જઈશ. દીકરાનો બાપ પગથિયેથી ઊભો થયો, વિચાર કર્યો, બેન ગાડી અત્યારે નહીં, ગાડી હવારે લાવજો ને. કે શું કામ? અત્યારે મારા દીકરાનું મળું જો હું ગામમાં લઈ જઈશ ને તો મારી દેવીનો નવરંગ માંડવો 25-25 વર્ષે મારા ભયુમાં પ્રસંગ આવ્યો છે. 25-25 વર્ષે મારા ભયુમાં પ્રસંગ આવ્યો છે, અને કદાચ જો મારા દીકરાનું મયત લઈ જઈશ ને તો મારી દેવી મુખે પિયાલો નહીં પીએ કે હે મારા હગાવાલા આવ્યા છે અને મારા દીકરાનું મયત બાળશે ને પછી હગો વાલો કોઈ પ્રસાદ લેવા રોકાશે નહીં, મારી દેવીનો કુકવો મૂકી દેશે, મારી દેવનો માંડવો લજાશે. મારા દીકરાને એક એક આમ જો આજની રાત આ પલંગ ઉપર પડ્યો રહેવા દો, સવારમાં વહેલી વહેલું આમ જો હું ગાડી મારી હાથે પૈસા લઈને ખર્ચીને લઈ જઈશ, સવાર સુધી મારા દીકરાને હુવા દો. હે બેન, 8-8 દાડા ખાટલા ઉપર હુવા દીધો, એક આજની રાત નહીં હુવા દો. નસ વહી ગઈ. પછી દીકરાના બાપે કહેવાય છે હેઠા ઉતરી અને ટેલિફોનને બૂથ ઉપર જઈને ભયુમાં ફોન કર્યો, લાય લાય લાય, એકવાર એકવાર મારા બાપની દેવીના મઢે મારો ભૂવો બેઠો છે, એના કાને વાત તો નાખું, મારી દેવીની વાત તો સાંભળવી. અને દીકરાના બાપે ફોન લીધો, ફોન કરી અને ભયુને ફોન કર્યો કે ભુવા ક્યાં છે? કે મઢમાં બેઠા છે. કે ભુવાને ફોન આપો ને, મારે વાત કરવી છે. ભયું પૂછે કે તારા દીકરાને કેમ છે? મારા દીકરાને સારું છે, ડોક્ટર રજા આપી દેવાના કાલ પમદી, પણ મારે ભુવાનું કામ છે.
ભુવાને હાથમાં ફોન આપ્યો. પછી ભુવાને દીકરાના બાપે કીધું કે બાપા, માતાને પૂછો ને કે મારી માં કંકુના સિંદૂરના પિયાલા પીવા બેઠી છે કે દીકરાના લોહીના પિયાલા પીવા બેઠી છે? હે, મારી દેવીને પૂછો તો ખરા એક વાત માંડી કે આજ મારી દેવી હવારમાં પિયાલો મારા દીકરાના લોહીનો પીશે, કંકુના સિંદૂરના પિયાલા પીશે. શું થયું? ડોક્ટર છૂટી પડ્યા, પછેડી નાખી દીધી છે, ગાડી આવી જઈશ, હવારમાં ગાડી લઈને મારે આવવાનું છે. જેટલી બને એટલી માંડવો વધાવવામાં ઉતાવળ રાખજો અને માતાના નામે પ્રસાદ બધાને જમાડવામાં ઝપટ રાખજો. કા 11 વાગતા સુધી હું અમદાવાદમાં રોકાઈ રહીશ અને પછી ગાડી લઈને આવીશ, ત્યાં સુધી વ્યવહાર થતો હોય હગાવાલાનો કરી નાખજો. મારી દેવીના માંડવાની માલિપા, ફૂલડાની માલિપા કોઈ હોશિયાળું ફૂલ ન થાય. આટલું કહી અને ફોન મૂકી દીધો. ભણતા તો ભુવાના રૂવાડા સમ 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 માતાના પાલકની આમું જોઈને બેઠા થઈ જાઓ. અને ભુવાના બે રૂવાડા બેઠા થઈ ગયા. આવીને બહાર નીકળીને પઢિયારનું કાંડું પકડીને કીધું કે હાલ તો મઢમાં કામ છે. હે, પઢિયારે પૂછ્યું કે શું છે? અંદર આવીને મઢને મારી દે તાળું, વસ્તીને કહી દે કોઈ મઢમાં ન આવે. વાત તારી ને મારી બેની છે, ત્રીજી આપણી દેવની છે. હે, વાત આપણી બેની છે, એક આપણા બે જાણવી, તું જાણે હું જાણે, ત્રીજી આપણી દેવ જાણે. મારી મઠમાં તાળું થયું ને કહી દે કે અમે બે સુધી કેવી નહીં ત્યાં સુધી મઠમાં કોઈ આવે નહીં. આવ્યા આવો. પઢિયારને કીધું શું છે? ફલાણાનો દીકરો ડોક્ટરે રજા દઈ દીધી છે, છૂટી પડ્યા, કાંઈ નથી. શું બોલો છો? હા, નાખ પાટ નાખ અને પૂછ આપણી દેવને કા મારામાં ફેર, કા તારામાં ફેર, કા વસ્તીમાં ફેર, અને કા તો એને દીધેલા મુહૂર્તમાં ફેર, અને કા તો આપણો વરવો જે દેવ બેહાડી ગયો ને એ દેવમાં ફેર, નહીતર આમ થાય નહીં બાપ. માતાને પૂછવા બેઠા હો કે કાતો કાતો આજ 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 દેવી આંખું બંધ કરી દે. લે મારી આ નાના નાના ઘોડિયા મેં હુતા હતા તે દી અમારા કાંડા પકડ્યા છે. હે ભુવા ક્યારે અમુક સમય વગડાની માલપા ઢોરા સારવા ગયા હોય ને આય ડાકલા વાગતા હોય ને ત્રણ ગૌ શેઠે ઢોરા સારતા હોય ન્યા માતા હાક નાખે. આય કણે માતાના ડાકલા ચાલુ થતા અને દેવોભાઈ ઘોડા હતા અને ન્યા માતા હાક નાખી હતી, ખમા હાલ મારા દેવલા તારી મેલડી બોલું છું, હાલ મારે જરૂર છે મારા બાપ. માતાને પૂછવા બેઠા હો, મારી જદી ઘોડિયાની માલપા અમે 6 મહિનાના હતા ને તે દી ત્યાં અમારા કાંડા પકડ્યા હતા. અમને ખબર નથી માતા એટલે શું અને ભુવા એટલે શું, પણ ત્યાં જો બાલુડા ભુવા કર્યા હોત અને કંકુના કર્યા હતા. આ મુખ્યત્વે અમે ઘોડિયામાં હુતા હતા ને તે દી ત્યાં પિયાલા પીવરાવ્યા છે. જોજો, નાના 3 દાડાના છોકરાને માતા શરૂ થાય, હવા મહિનાના છોકરાને માતા શરૂ થાય અને એક પિયાલો ભરી અને ઘીન સિંદૂરનો પિયાલો એને 100 ગ્રામ સિંદૂર પીવરાવી દો અને તોય હવા મહિનાનો છોકરો એમીના ઓડકાર ખાઈ તારે માનું બાપની દેવીએ પિયાલો પીધો તો. મારી દેવીને પૂછવા બેઠા, મારી કે કંકુના સાંડલા દીધા હતા ને આજ કફર વેળા તે સોડવો લૂંટ્યો તો ભલે લૂંટ્યો, પણ આજ તારા ટાણે. અરે કદાચ મારા ઘરે મારા દીકરાના લગ્ન હોત ને, મારો છોકરાના લગ્ન હોત ને, જાન જોડી હોત અને કદાચ એ વખતે તે મારા 4 છોકરામાંથી 3 ને ઉલાળી નાખ્યા હોત અને મારા છોકરાની જાન હોત ને તો મને વહમું ન લાગત. ભલે મારો દીકરો લગ્ન કરતો ને મારા 3 છોકરાની નનામી બધાય, પણ બાપ આજ તને જમાડવા મારો 100 ઘરનું કુટુંબ બેઠું છે અને એની માલિપા આજ તારા ટાણાની માલિપા તને લૂંટતા શરમ ન આવે. લે મારી ઉતર. પઢિયારમાં તો ફેર ન હોય, મારામાં ફેર ન હોય, મારી વસ્તીમાં ફેર ન હોય. અને કદાચ માની લે કે મારી વસ્તીમાં ગુનો કર્યો હોય, પણ કોશુના ડામ હોય, દેહના આવા જીવના ડામ ન દેવાય. માં સોરું કસોરું થાય પણ તું માવતર કમાવતર નો થા. માં વાડે સીડા નો પડાય બાપ, તું મારી વાડ છો.
હાલ દેવી ઉતર. અને પછી ભુવાની પાસે એટલી કમાણી હોય ને પઢિયારને ભેગા બે બેહી જાય. અને પછી માતાના હાથની માલિપા મુઠ્ઠી લઈ અને પઢિયારને ભુવો એમ કે નાખ હોળ, અને પઢિયાર આમ નાખે કે હોળ, કે નાખ બીજા દાણાની સપટી, નાખ 33, એટલે 33, કે લે ત્રીજી સપટી, નાખ 51, પડતા 51. પછી પઢિયાર પૂછે કે શું કામ આ શું દાણા માગે, શું વાત છે? તેથી ભુવો એમ કે મેં મારી માને પાલખમાં એટલું કહી દીધું છે કે હો ભયુનો મજાવર હું છું, અને મારા હયાતમાં જો મારા નનામીએ મારા છોકરાની કાંધ દેવી પડે ને તો આથી ભૂંડું કોઈ ન હોય, માંડવાની માલપા મારી રયત લૂંટાણી હોય. તો મેં માને એમ કહી દીધું કે તારો જો પિયાલો પીવો હોય, આ સિંદુરિયો તને ન ગમ્યો હોય અને દીકરાનો પિયાલો પીવા બેઠી હોય ને તો મૂકી દે એને, આ ખોળિયું હું બેઠો છું, લઈ લે મારો પિયાલો, કર મારા દીકરાને હજી. ઈ ભુવો એટલું કહી દે કે લે મારી જો હોળ 33 ને 51 ઊભી હો તો હાલ હવે હું મારા બોલે ઊભો છું, આજ મારી વસ્તી નો લૂંટાવા દઉં. ગામ ભાંગે પણ હું જ્યાં સુધી ગામનો આગળ આગું થઈને બેઠો છું ને મારા ગામને માથે સીંડું ન પડે. એટલે માં કદાચ આ છોકરો છે ને જગતના ડોક્ટર, સિવિલના ડોક્ટર છૂટી પડ્યા હોય, પણ જો મારી દેવી હોળ 33 ને 51 ના દાણે ઊભી હોય ને તો જગતના ડોક્ટરને છૂટા કરી દે. અને હાલ હવે તું સિવિલના પગથિયા સડી જા અને વગર ઇન્જેક્શને જો પછેડી ઓઢાડેલી હોય અને એ પછેડી ઉડાડી મૂક, અને મારી દેવી જો અહીંયા કણે પ્રાણ પૂરણ તો માનો કે મારા બાપની દેવી પોગી. આમ જ્યાં કહેવાય છે કે ભુવાએ ત્રણ શક્તિના ઘા કર્યા અને માતાને કહી દીધું, આ મારી હવે તને મારું ખોળિયું આપી દીધું, આ મુખે હવારમાં માંડવો ધઉન પાણે પિયાલો પી લઉં, પછી દેવી તારા દરબારમાં હાજર થઈ જઈશ, પણ તારું ટાણું સુધારી લે અને જગતને બતાડ કે અમે માતાએ વેચી નથી ખાધી. હે, અમારી કમાણી ભલે હું કરોડ ગુના કર્યા હોય પણ મારી વસ્તી તો મારી ઉપર ભરોસો મૂકી દીધો હોય તો મારા બાપ દાદાએ ધર્મ વેચી નથી ખાધો. એટલે હાલમાં ઉતર. અને આય પછી મઢમાંથી માતા બહાર નીકળે હો. ભુવન પઢિયાર જા એક થઈને એક મુખે જદી કહેવાય છે કે દેવના પાલખ આમ ઉભા રહી જાય કે બઈ દે હાલ મારી હાલ જગતને આજ બતાડ કર ભડાકો, ખબર પડે કે બાપના ખાતામાં માતા બેઠી છે. પછી માતા પાલખમાંથી બહાર નીકળે, એક બાજુ ભુવન પઢિયાર બેઠા છે અને આ મઢમાંથી માતા બહાર નીકળી જાય, એક બાજુ ભયું બેઠા છે. ભયું ના વાતને કોઈને ખબર નથી.
અહીં તો ડાકલા વાગે છે, આનંદ કિલોલ થાય છે ને માંડવાની હો હરી માતા નીકળી ગામના પાદરમાંથી રોડ ઉપર સડીને, રોડ ઉપર સડીને આવી અમદાવાદના ઝાપે સિવિલના પગથિયે બેઠી હો. એ માતા સિવિલના ઝાપામાં જ્યાં પગ મૂક્યો ને અને ત્યાં પવન ચાલુ થયો, વાયરો શરૂ થયો અને જે દીકરો ખાટલા ઉપર સૂતો હતો ને એની બારી ઉઘાડી રહી ગયેલી અને બારીમાં પવનનો ગોળો આવ્યો ને પવનનો ગોળો આવ્યો ને પછેડી ઉડી. દીકરાની માં હામી બેઠી હતી, પણ જેવી પછેડી ઉડી ને ત્યાં દીકરાએ આંખું ઉઘાડી, દીકરાએ આંખું ઉઘાડી. દીકરાની માં તો રોતી હતી, પણ રોતી રોતી જોઈ જઈ મારા છોકરે આંખ ઉઘાડી, દોડી અને એના ધણીને કીધું કે અહીં આવો તો. કે શું અહીં આવો તો ખરા, બોલી નો હાકે, ગાંડી થઈ ગઈ હો. કારણ કે રાત આખી મળું જોયેલું અને જ્યાં આંખ ઉઘાડી ભાળે દીકરાની માં રાજી થઈને દોડતી એના ધણીને પકડ્યા. ગાડી વાળા ના પાડી દો, હે ગાડી પાછી મોકલી દો, તમે આય આવો. અને દીકરાના બાપને બાવડું પકડીને દોડતી આવી, પડતી પડતી દોડતી લઈને આવી. જોવો તો તમે આંખું બંધ કરાવીને જતા ને છોકરાની, હા એની આંખું સામું જોવો તો. અને આમ જ્યાં જોયું તો દીકરાને આંખું સામું જ્યાં જોયું તો આંખું જ્યાં પટપટાવી, જે સાતી બેહી જઈ હતી, ધમણ બેહી જઈ હતી. કહેવાય છે કે જ્યાં પવનના ઝોલે વાયુનો પરપોટો ચાલુ થયો. અને પછી કહેવાય છે કે દોડ્યો હો, ડોક્ટરને કીધું સાહેબ હાલો, સાહેબ હાલો. અને સાહેબ આવીને કીધું કે જોવો તો મારા છોકરાને ગાડીમાં લઈ ગયા જેવું છે. અને જ્યાં ડોક્ટર આવીને ઈ જ કાયા આમ જ્યાં જોવે હો, આટલી પવન પૂતળી રમતી પાછી બારીમાંથી બહાર નીકળીને પાછી માતા મઢમાં આવીને બેસી જઈ. હા આવીને કહેવા છે કે જ્યાં ડોક્ટર આવીને જોયું ત્યાં દીકરો બેઠો તો એને કીધું કે માં મારે પાણી પીવું છે. હાથ હાથ દાડાથી જે બોલ્યો નતો એ ઉભો થઈને કીધું કે માં મારે પાણી પીવું છે. પાણી પીવરાયું. પછી દીકરો બોલ્યો, હે બાપા, હવારમાં તો આપણે માંડવો વધાવવાનો હશે તો અત્યારે આપણે બસ બસ મળે તો વિયા જઈ તો હવારમાં માંડવા વધાવતી વખતે રમવું છે. હે મારી દેવીને માંડવા રમવું છે.
અને પછી જોજો ઈ ડોક્ટર આવીને જોયું, દીકરાનો બાપ કે સાહેબ તમે કહેતા હતા કે આમાં કાંઈ નથી, ત્યારે ડોક્ટર એટલું બોલે કે અમે તો હજુ કહેવી છીએ કે આમાં કાંઈ નથી, અમે તો હજુ કહેવી છીએ કે કાંઈ નથી, પણ આ જે બોલી રહ્યું છે ને આ જે રમી રહ્યું છે ને એની માલિપા અમને કાંઈ સમજણ પડતી નથી. નક્કી બાપ તારી કોઈક માતા કામ કરી દે આજ તારા દીકરાને બેઠો કર્યો છે, બાકી હું તો હજુ કહું છું કે આમાં કાંઈ નથી. વિચાર કરજો, જ્યાં એમ્બ્યુલન્સ બોલાવી તેને પાછી મોકલી, જ્યાં દીકરો દીકરાની માન હરડાટ કરીને તૈયાર થયા, તૈયાર થઈને બસ પકડી ફોન કરી દીધો કે માંડવો 1 કલાક મોડો વધાવજો. છોકરાના બાપે ફોન કર્યો કે ભયુનો ખર્ચો નહીં હો, ભયું ભેગા થઈને માંડવો નાખે છે ને એ તમામ પૈસો મારી દેવી, કદાચ મારું ખોવડું વેચાઈ જાય તો ભલે વેચાઈ જાય, આ પૈસા હું દઈશ પણ મારા છોકરાને લઈને આવું છું, માંડવો રાખ. ભૂવો વિચારમાં પડી ગયો, આવ્યો પટિયારને લઈને હાલ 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 કા હાલ મારી દેવનો દેવ, મારી દેવનો દરબાર બતાડું હવે, હે મારી દેવનો દરબાર બતાવું. આમ કરીને કહેવાય છે કે માતાની આગળ ભૂ આવીને બોલે કે મારી તે તો મારું બાલું રાખ્યું હો, રાખી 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 મારા બાપની દેવી, મારા વડવાની લાજ તે રાખી આજ હો, મારી દેવી ભાગી હો. આજ મને થઈ ગયું કે જગતનો ડોક્ટર જૂઠો, જગતનો વકીલ જૂઠો, પણ મારી દેવની કોરટ મોટી, મારી દેવનું દવાખાનું મોટું. પછી માંડવો વધારવાનું ટાણું થયું, dakla વાગતા હતા, ઓલી ગાડી આવી હો, પછી તો બસ નહીં, દીકરાના બાપે ટેક્સી ભાડે કરી, એની વહુને કે આમ જો 5 તોલાના દાગીના વેચી નાખ, વેચી દે, અને ગાડીનું ભાડું એમાંથી માંડવાનો ખર્ચો આજ એમાં દેવો છે. આજ એના દેવના દીધેલા છે અને એના નામે લૂંટાઈ જવું છે. ભિખારી થઈને કદાચ મારી દેવીના નામે રોટલો માગવાની વેળા આવે ને તો કુરબાન સાથ મારી દેવી દાખલો કરી દે.
હા, બરોબર માંડવો વધાવો, પિયાલાની વેળા થઈને બરોબર જ્યાં પિયાલા પીવાય છે ને ત્યાં તો ગાડી આવી હો. અને છોકરો આવીને માંડ્યો છે ડાકલા વાગતા હતા, ત્યાં દીકરો, દીકરાની માં, દીકરાનો બાપો મીંડ્યા હરખથી નાચવા અને નાચતા જાય. પણ બરોબર માંડવો વધાવતી વખતે આગળ ભુવા છે ને પઢિયાર છે ને બરોબર ડાકલા વાગે છે ને જ્યાં ગામના પાદર સાસર શોખ આવ્યો ને ત્યાં કુંડાળું ચીતર્યું અને તલવારની પીછે જ્યાં સાસરનો ચોક કરીને પછી ભુવો કહેવાય છે કે સાસર નાખવા ઉભો રહ્યો. અને પછી દેવીને યાદ કરી, લે માડી, આ મેં તને રાતે કામનું ટાપુ આપ્યું હતું ને કદાચ મારા ટાપુ તો મારી મૂડી બની જઈ હતી ને, હવે એ મૂડીનો વટાવ તને આજ મારે દેવાનું ટાણું આવ્યું છે. માં, મારે આજ વટાવ દેવાનું ટાણું આવ્યું છે. અને પછી ભૂવો ઉભો રહી ગયો કે જોડી જોજે હો મારી, વ્યાજ ગણતા વાર ન કરતી, તારા થાય ને એટલું વ્યાજ ગણી લેજે, મથે એક રૂપિયો ઓછો રાખતી નહીં, કારણ કે તે મેં જેમ માગ્યા ને એમ તે મને દીધા. હે મારી દેવી, તું મારા દાણે દાણે રૂપિયો બની જઈ હતી, મારી દેવી તું મારી કરિયાત નો ટહુકો બની જઈ હતી બા. પછી ભૂવો કહેવા માંડ્યો કે મારી તે મને દીધું છે ને આજ ઈ દીધેલું તને પાછું દેવાનું છે. ખમા મારી નાતું, એ ખમા મારા પંચો, મારા ભયું, મારા હગાન વાલા, કોઈ ઓછું ન લાવતા, પણ આજ મારી દેવીનો માંડવો વધાવી લીધો છે. આ સાસરની માલિપા હું હોઉં છું, મારી દેવીનો સાસરનો ચોક પૂરું છું, પણ હગાવાલાને મારી વિનંતી કરું છું કે કોઈ ઓશિયાળું આહુડું પાડશો નહીં. અને જેમ મનખાના મર્યા પછી કાર જ ખવાતું હોય છે, પણ આજ મારી દેવીના માંડવાની માલિપા મારી દેવના નિવેદ બનાવ્યા છે. મારી દેવને મેં રાતે વટાવ મારી દેવીને દાડીએ મોકલી હતી અને મારી દેવી મારું કામ કરી દઈશ. અને મેં બોલ માંડ્યો તો કે મારી આ ખોળિયાની માલિપા કદાચ જો તને ભરોસો બેઠો ને તે મને સાચો ભૂવો બનાવ્યો ને તો મારી લઈ લે, લઈ લે, આ ખોળિયો લઈ લે, મારા જીવડાને પાછો દઈ દે, મારા દીકરાને પાછો દે. અને મારી દેવી આજ જે દીકરાને રમવાના ભરખા હતા ને લાવીશ, તો હવે મારે વાર ન કરાય, કારણ કે જેણે મને મૂડી અડધી રાતે ગણીને દીધી હોય અને એ મૂડી તો હું પાછી ન આપું અને કદાચ વિયોજન તો ઘોરમાં મારા હાડકા ન પડે. તો મારા હગાન વાલા હવને કહું છું કે આ હુતા પછી મારા માથે પછેડી ઓઢાડી દીજો અને પછેડી ઓઢાડ્યા પછી બેઠો નથી થવાનો.
હે મારી દેવને મેં રાતે એલાન કર્યું હતું કે મારી તું 3 વખત જો હોળ 33 51 દેન તો ખોળ્યું તારું. અને મારી દેવીએ મને બોલ પ્રમાણે કામ કર્યું છે. તો હું અહીં હુઈ જાઉં ને એ સાસરનો શોખ પૂર્યા પછી હુઈ જાઉં ને તેથી મને કંકુનો સાંડલો કરીને મારા માથે મારી દેવીની પછીડી ઓઢાડી દેજો, મને ઊભો ન કરતા અને મારી વાહે કોઈ ઓશિયાળું આહુડું પાડતા નહીં. શું કામ કે હું તો મારી માના ખોળે જઉં છું અને મારી દેવીના માંડવો કદાચ આ હું હયાત નહીં હોઉં ને તો તમે રોશો નહીં. આ દેવીએ મને માર્યો નથી, પણ દેવીના ખોળે હું જઉં છું અને મારી દેવી તો ઉજળું કામ કર્યું છે. અને આવી દેવીના માંડવે કોઈ દી ઓશિયાળા આહુડા પાડીને ખાવા ન બેહાય. ત્યાં ઢોલ વગાડજો અને જગતને કહેજો કે માતા હોય ને તો આવી હોય. અને કદાચ એ ભૂવો બેઠો ન થયો અને પછી ઢોલ વાગ્યા, આટલી વસ્તીમાં જો કદાચ કોઈની બાપની દેવી આવો ટાણું બને, આવો સમયનો ખરાખરીનો ખેલ આવ્યો હોય અને જો મારી નવાણું નાયતાય બેઠી હોય અને કોઈના વડવા જો માતાના ધર્મ બાંધીને ગયા હોય અને એના અત્યારે રાતે જાગૃત કરું છું કે જો અસલ મુખે પિયાલો પીધો હોય અને જો વડવો માતા મંડાણ માંડીને બેઠો હોય અને જો કદાચ જો એની માતાયું આ પ્રસંગ જો આખોટો ન કરે તો માનું કે વાદીડા લૂંટી ગયા હતા, કાં તો મઢે તાળા મારી ગયા હતા. જો કોઈની દેવીને કોઈ મેલી મીઠું મારી જાય હોય તો માતા હુઈ જાય હો. કે કોઈની કવાસી કોઈની દીકરી વવારું જો બાપની માતા સાંભળી હોય અને બાપનું જો કાપડું આવીને ઉભું રહ્યું હોય.